બે મોટી સામાજિક સમસ્યાઓ સાહેબ આપણી સામે અત્યારે. સિનિયર સિટીઝનોનું શું કરવું? એ નવરા છે એટલે ઘરમાં બોજ ગણે છે, કારણ કે અત્યારે બધું હાવ હિસાબી થઈ ગયું છે ને, હાવ હિસાબી. નથી કમાતા તો ગમે ત્યાં મૂકી આવો. નિર્દયતાપૂર્વક આ બધા કાર્યક્રમો આપણી નજર સામે ચાલે છે. અમને તો વૃદ્ધાશ્રમના ઉદ્ઘાટનના આમંત્રણ આવે છે, ત્યાં જાય તો એટલું બધું અંદરથી દિલ વલોવાઈ જાય છે કે ભાઈ આય કોકના બાપ હશે, આય કોકના કાકા હશે, આય કોકનો ભાઈ હશે, આય કોકની મા હશે, અને એને આવું કેમ થતું હશે? અને ત્યાં અંદર જઈને ઘણી વખત મેં તો પૂછપરછ કરી છે તો દીકરા ખાધે પીધે સુખી છે એમ કે છે એના માવતર, તો એના છોકરા વિશે ખોટું નથી બોલી શકતા. વૃદ્ધાશ્રમમાં મૂકેલા મા બાપ પણ પોતાના સંતાન માટે ઘસાતું વાક્ય બોલવા તૈયાર નથી. એ મા બાપના ગુણ છે, પણ એને ભોગવવું પડે છે, એ પણ કટુ વાસ્તવિકતા છે. વ્યવસ્થામાં આપણી પાસે પહેલાં પૈસા નહોતા, આર્થિક રીતે કંઈ આપણે સદ્ધર નહોતા. 25-30 વર્ષનું જ છે આ જે કાંઈ છે એ, એની પહેલાં કાંઈ હતું જ નહીં. પણ કોઈ વૃદ્ધો દુખી એ નહોતા, નહોતી સગવડતા તોય બંગલા નહોતા, એક ઢાળિયા ફરજા જેવા ઘરમાં રહેતા હતા. ઓસરીમાં હામાં લાંબી લાઈનોમાં બધા હુઈ રહેતા હતા, સામે ઢોર બાંધી દેતા હતા. એટલે ઢોરને કાંક થાય તો ગરધણીને ઉઠાડતા હતા અને ગરધણીને કાંક થાય તો ઢોર રાયડું પાડતા હતા. અરસપરસ બેયનું અનુસંધાન આ એકલા ચાલતું હતું, કોઈ જાતની અગવડ નહોતી પડતી, નભી જતા હતા લોકો. અને હવે ફૂલ ફેસિલિટી આવી ગઈ છે. એટલી જાતના રૂમ આ બધા આર્કિટેક્ટોએ બનાવ્યા છે, ડ્રોઈંગ રૂમ ને ગેસ્ટ રૂમ ને ચાઇલ્ડ રૂમ ને વેરાયટી વેરાયટી, પણ કે બાપ રૂમ ને મા રૂમ નથી. એ ડિઝાઇનમાં આર્કિટેક્ટ કોણ જાણે કેમ ભૂલી ગયા, મારા મગજમાં જ નથી બેસતું. એની વ્યવસ્થા નથી. લાઈફ સ્ટાઇલોમાં જે ફેરફારો થયા છે મિત્રો, સવાર પડતું વડીલો જાગી ગયા હોય, છોકરાઓને ઢબુરી રાખ્યા હોય, હાથે દળતા, હાથે વલોવતા, હાથે વાહિદા કાઢતા, અને બધી જવાબદારીઓ માતાઓ વહન કરતી હતી. પ્રભાતિયું પરોઢ થયું ને પાંગરિયું મન વનવાસળિયું વાગી રે, બહુ સુંદર પ્રભાતી છે. પ્રભાતીમાં મારે નથી જવું, પણ એની પંક્તિમાં જરૂર જવું છે. ઘરને ખૂણે સાવરણી જાગી, એણે સુતા સાવરણાને જગાડ્યો રે. ત્યાં તો ફર્યું ફળિયું ચોકી શેરી, એણે જઈને સુતા ચોકને જગાડ્યો રે. પરોઢ થયું ને પાંગર્યું મન, વનવાસળિયું વાગી રે. કવિ કેટલો જાગૃત હશે. ઘરને ખૂણે સાવરણી જાગી એમ લખ્યું એણે. એમ ક્યારેય એવું ન લખ્યું કે સાવરણો જાગ્યો. અને પાક્કી ગેરંટી, સાવરણો જાગે જ નહીં. કેવું સુંદર પ્રભાતીજી, કેવું સરસ લાગે. આપણી છાપ કેટલી ખરાબ હશે સાહિત્યકારોમાં. નહીં, માતૃશક્તિના કવિઓ બહુ પક્ષપાતી છે, પક્ષપાતી છે. કારણ એવું એવું સરસ લખે ને એમ કે આપણને ઈર્ષ્યા જ ત્યાં રાખે એમ. માં તે માં, બીજા વગડાના આપણે વાના ખાનામાં રાખ્યા. પણ વિષય એ હતો કે ઘરને ખૂણે આ જાગૃતિ માતા લાવતી હતી. આપણી લાઈફસ્ટાઈલમાં એવડા એવડા ફેરફાર થઈ ગયા કે આપણે ઘરનું કોઈ કામ કરવું એને હવે નાનપ ગણીએ છીએ. અને જો કરવું પડે કોઈને વહુ તરીકે તો સાસુ સામેની મોટી ફરિયાદ છે. અને સાસુ ને વહુ બે ભેગી થઈને કાંઈ ન કરે તો કામવાળી સિવાય કશું હાલે એવું રહ્યું નથી. તો કામ કોણ કરે, ઘરનું કામ કોણ કરે, એ પ્રશ્નાર્થ આવી ગયો છે. કુટુંબ વ્યવસ્થામાં ફિક્સ હતું એમ કે હા હું ક્લાસ 3 ક્લાસ 1 ઓફિસર એમ.